ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ફાઇનલી અમારા નેલ આર્ટનો ઓર્ડર આવ્યો છે અને અમારા બેન કરાવવા આવ્યા છે. તમે જોઈ શકો છો, એના Nail art મસ્ત થઈ ગયા છે. હજી કામ ચાલુ છે એમનું. હું ને ભાભી બંને કરીએ છીએ.
આપણે જે તે દિવસે જે બસ સ્ટેન્ડે ઊભા હતા,
બાજુમાં જ રહી છે.
ત્યાં આગળ કે એનાથી પેલી સાઈડ?
ફાઇનલી બને ત્યારે હું તમને બતાવું.
પોલીસ ચોકી જે છે આપણે.
ફાઇનલી નેલ આર્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. થોડું બાકી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મારા નેલ આર્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. તને કેવું લાગ્યું નેલ આર્ટ કરીને?
સારા લાગ્યા, મને ગમ્યા.
એને બહુ ખુશી થઈ છે નેલ આર્ટ કરીને. ફ્રેન્ડ્સ, નેલ આર્ટનો વીડિયો તમને પસંદ આવ્યો તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.